નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુગતરામ દવે પેસેન્ટરના શાળાના વિદ્યાર્થીઓને બેંકની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું. હવે બેંકની અંદર કઈ રીતે કામગીરી થાય તેની માહિતી બેંકના કર્મચારીઓ દ્વારા આપવામાં આવી. lakhtar અ, તાલુકા મથક સહિત lakhtar અ, ગામની અ, જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓ માટે હાલમાં અ, જુદા જુદા વિષય ઉપર અ, શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે lakhtar અ, જુગતરામ દવે પેસેન્ટર શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે બેંકની અંદર અ, બેંક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેંકની મુલાકાતની અંદર બેંકની અંદરથી પૈસા કેવી રીતના મૂકવા, પૈસા કેવી રીતના ઉપાડવા, અ, જે બેંક એકાઉન્ટ છે તે કેવી રીતના ખોલી આપવામાં આવે તે સહિતની માહિતી બેંકના કર્મચારીઓ દ્વારા આપવામાં આવી હતી. ત્યારે બેંકની મુલાકાત લઈ અને જુગતરામ દવે પે સેન્ટર શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમને તેમની શાળાના અ, શિક્ષકગણ અ, સહિત શાળા મેનેજમેન્ટનો આભાર માન્યો હતો, સાથે બેંકનો પણ આભાર માન્યો હતો કે તેમના દ્વારા તેમને આ માહિતી આપવામાં આવી હતી.